નમસ્કાર મારા શ્રોતા મિત્રો. મિત્રો, આજનો દિવસ એટલે 9મી ઓગસ્ટ, જેને આપણે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઓળખવામાં આવે છે. 9મી ઓગસ્ટના દિવસે દર વર્ષે પૂરા વિશ્વમાં, પૂરા દેશમાં આ દિવસની ઉજવણી ખૂબ ધામધૂમથી કરવામાં આવે છે. ત્યારે મિત્રો, હું અનિલભાઈ ચૌધરી મારા સમગ્ર દેશ અને દુનિયાની ખૂણે ખૂણે વસતા મારા સમગ્ર આદિવાસી ભાઈઓ બહેનોને મારી આ દિવસની શુભકામના, ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આદિવાસી સમાજ એ દર વર્ષે 9મી ઓગસ્ટના દિવસે આ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આદિવાસી દિવસ એ યુનો દ્વારા ઘોષિત કરવામાં આવેલો દિવસ છે. મિત્રો, આદિવાસી એટલે એમ કહેવામાં આવે છે કે જે આદિકાળથી વસનારા, જેને મૂળ નિવાસી કહેવામાં આવે છે, જે આદિવાસી સમાજ પૂરા વિશ્વમાં અને પૂરા દેશ અને દુનિયામાં આદિવાસી સમાજ વસ્યો છે. આદિવાસી સમાજની સંસ્કૃતિ, પરંપરા એ અલગ પ્રકારની છે. આદિવાસી સમાજ એ પ્રકૃતિનો પૂજક છે અને પ્રકૃતિ સાથે સંબંધ ધરાવતો સમાજ એટલે આદિવાસી સમાજ છે. આદિવાસીનો ભગવાન એટલે પ્રકૃતિ છે. સૂર્ય, ચંદ્ર, તારા પ્રકૃતિના પૂજક તરીકે આદિવાસી સમાજ પ્રકૃતિને પૂજે છે. અને આદિવાસી સમાજ એટલે ખૂબ જ ભોળો સમાજ. આદિવાસી સમાજની અંદર એટલે છળ કપટ કર્યા વગરનો એવો એક સમાજ એટલે આદિવાસી સમાજ. મિત્રો, આજે આદિવાસી સમાજના ઘડવૈયા, લડવૈયા અને આઝાદીના સમયે અંગ્રેજો સામે લડનારા એવા આદિવાસીના મસીહા એવા ભગવાન બિરસા મુંડાને પણ આપણે યાદ કરીએ.
ભગવાન બિરસા મુંડા ઝારખંડમાં એમનો જન્મ થયો હતો. બાળપણની અંદર એમણે ખૂબ સંઘર્ષ કર્યા, અંગ્રેજો સામે લડ્યા અને જે સમયે અંગ્રેજો આદિવાસી સમાજ ઉપર અત્યાચાર કરતા હતા, અત્યાચાર થઈ રહ્યો હતો, અન્યાય થઈ રહ્યો હતો, તેમની સામે અવાજ ઉઠાવનારા એકમાત્ર ઝારખંડના આપણા આદિવાસી મસીહા એવા ભગવાન બિરસા મુંડાને આજે આપણે યાદ કરીએ. ત્યારે મિત્રો, હું આ માધ્યમ દ્વારા એક જ સંદેશ આપું છું કે મિત્રો, આદિવાસી જય આદિવાસી કહેવાથી કે જય જોહર આપણે ઉચ્ચારીએ છીએ એટલા માત્રથી આપણે આદિવાસીની ફરજો આપણે ભજાવતા નથી. માત્ર આદિવાસી કહેવાથી પણ આદિવાસી તરીકે જો આપણે આદિવાસી સમાજમાં ભગવાને આપણને જન્મ આપ્યો હોય, આદિવાસી સમાજ તરીકે તમને એક પોતાને એક ગૌરવ હોવું જોઈએ કે હું આદિવાસી છું. અને આદિવાસી તરીકે હંમેશા માટે એક જ વસ્તુ છે મિત્રો, કે જેમ કબીર સાહેબે કીધું છે કે બડે ભયે તો ક્યા ભયા, બડે ભયા તો ક્યા ભયા, જૈસે પેડ ખજૂર, પંથી કો સાયા નહીં અને ફળ લાગે અતિ દૂર. મિત્રો, ખજૂરનું ઝાડ ખૂબ ઊંચું હોય છે પણ એ કશું કામમાં આવતું નથી, કારણ કે એનો ફળ પણ ખૂબ દૂર હોય છે અને વટે માર્ગોને આ ઝાડ સાયો પણ આપી શકતું નથી. અને આ રીતે ખૂબ મોટું ઝાડ હોવા છતાં એનો ઉપયોગ આમ જનતાને ખૂબ પ્રમાણમાં થતો નથી. એ જ રીતે મિત્રો, આપણે પણ આપણા સમાજમાંથી, આદિવાસી સમાજમાંથી જો આપણે ડૉક્ટર બન્યા હોય, વકીલ બન્યા હોય, એન્જિનિયર બન્યા હોય, એમપી બન્યા હોય, એમએલએ બન્યા હોય કે કોઈ પણ પદ કે પોઝિશન ઉપર હોઈએ, એનાથી આપણને જો આદિવાસી સમાજને જો આપણે લાભ ના અપાવી શકીએ, આદિવાસી સમાજને જો આપણે ફાયદો ના કરાવી શકીએ, તો આદિવાસી હોવાનું આપણને કોઈ મતલબ નથી. જો આપણે ગમે એટલા મોટા હોઈએ પણ જો આદિવાસી સમાજ તરીકે, એક આદિવાસી તરીકે જો આદિવાસીને જો આપણે મદદરૂપ ના થઈ શકીએ તો આપણે ગમે એટલા પોઝિશન પર હોઈએ કે ગમે એટલા મોટા હોઈએ તો પણ એનો કોઈ મિનિંગ થતો નથી. એટલે આપણે જે પોઝિશનમાં છે, આજે આપણે સમાજનું સર્ટિફિકેટ લઈને આપણે પદ અને પ્રતિષ્ઠા આપણે ભોગવીએ છીએ, આપણે સફળ થયા છે સમાજના કારણે, સમાજના સર્ટીના કારણે.
ત્યારે આપણે આપણા સમાજને ઉપયોગી થઈએ. આપણા સમાજને જો આપણે ઉપયોગ ના થઈએ તો આપણે મોટા હોવાનો કોઈ અર્થ નથી. એટલે આપણે સમાજને ઉપયોગી થઈએ તો જ આપણે ખરા આદિવાસી કહીએ. અને સમાજને કદાચ ઉપયોગ ના થઈ શકીએ તો પણ ચાલશે, પણ આપણે જ આપણા સમાજ ઉપર અત્યાચાર કરીએ, આપણે જ આપણા સમાજના દુશ્મન બની જઈએ, આપણે જ આપણા સમાજને ધક્કે ચડાવીએ, એ તો મિત્રો આદિવાસી માટે દુર્ભાગ્યની વાત છે. મિત્રો, તમે જે પોઝિશનમાં હોય એ પોઝિશનમાં આપણે આપણા સમાજને ઉપયોગી થઈએ. આપણે ડૉક્ટર હોઈએ, વકીલ હોઈએ કે મામલતદાર હોઈએ કે એમપી એમએલએ હોઈએ, એ પોઝિશનમાં રહીને સમાજની સેવા કરીએ કે હું એક આદિવાસી તરીકે મારા પદનો, મારા પ્રતિષ્ઠાનો મને મારા સમાજને હું કેટલો ફાયદો કરાવ્યો એ મહત્ત્વનું છે. આજે સમાજની અંદર એવું થઈ રહ્યું છે કે આદિવાસી સમાજ આદિવાસીનો જ આદિવાસી આદિવાસીનો દુશ્મન બની રહ્યો છે. આદિવાસી જ આદિવાસીનું નુકસાન કરી રહી છે એવું ચિત્ર મને દેખાઈ રહ્યું છે. ત્યારે મિત્રો, આપણે બધા આ દિવસને ભલે નાચી કૂદીને ગૌરવથી આપણે ઉજવીએ એ ખૂબ સારી વાત છે. આપણા સમાજમાં એક જાગૃતિ આવે એ ખૂબ જરૂરી છે. પણ આપણે જ આપણા સમાજનું શોષણ કરીએ, આપણે જ આપણા સમાજને અત્યાચાર કરીએ અને ખોટા કાર્યમાં આપણે સપોર્ટ કરીએ, બિન આદિવાસી તરીકે જો ખોટું કરી રહ્યો હોય આપણા સમાજ ઉપર તો એને પાછા આપણે સપોર્ટ કરીએ, અને એ તો આદિવાસી સમાજ માટે ખૂબ જ દુર્ભાગ્યની વાત છે. મિત્રો, આપણે આપણા સમાજને ભૂલી જઈએ છીએ અને એ પણ મોટી દુર્ભાગ્યની વાત છે. જે સમાજમાંથી તમે આગળ આવો છો, જે સમાજમાંથી તમે ઉચ્ચ હોદ્દા પર બેઠા છો અને એ જ સમાજને પાછા આપણે ભૂલી જઈએ તો એ મોટી દુર્ભાગ્યની વાત છે. મિત્રો, એટલે જેમ બને તેમ સમાજને જો આપણે ઉપયોગી થઈએ તો જ ખરા આદિવાસી તરીકે આપણે ગણાઈએ અને તો જ આપણને જય આદિવાસી અને જય જોહાર કહેવાનો આપણને અધિકાર છે. ત્યારે મારા સમગ્ર દેશ અને દુનિયામાં વસતા સમગ્ર આદિવાસી ભાઈઓને હું હાર્દિક શુભકામના પાઠવું છું. અને આપણે સમાજને ઉપયોગી થઈએ, સમાજના લોકોને હેલ્પફુલ થઈએ, એને ધક્કા ના ચડાવીએ, ધક્કે ના ચડાવીએ, એનું શોષણ ના કરીએ, એનું અત્યાચાર ના કરીએ અને સમાજને ઉપયોગી થઈએ એવી મારી આજનો આ વિડીયોનો મારો સંદેશ છે. ત્યારે આવો આપણી પરંપરાને જાણીએ, આપણી બોલી, આપણી આદિવાસી સમાજના આપણા ભગવાન, આપણે કોની પૂજા કરીએ છીએ, પ્રકૃતિના પૂજા કરીએ છીએ એ પણ આપણે જાણીએ. મિત્રો, તમે કોઈ પણ ધર્મમાં હો, કોઈ પણ રાજનીતિમાં હોય, કોઈ પણ પાર્ટીમાં જોડાયા હોય, એની સાથે આપણને કોઈ મતલબ નથી. જરૂર તમે જોડાઓ, તમારો વિકાસ કરો, તમે સરકારમાં ભાગીદાર થાઓ, એ જરૂરી છે. પણ એ પોઝિશનમાં રહ્યા પછી આપણે આપણા સમાજને ઉપયોગી થઈએ એ જ ખરી આદિવાસીપણાની આપણી લાયકાત છે. ત્યારે આજે વિશ્વ આદિવાસી દિવસ જ્યારે આખું વિશ્વ ઉજવી રહ્યું હોય ત્યારે આપ સૌને મારા જય જોહાર, જય આદિવાસી, અસ્તુ, જય હિન્દ, જય ભારત.